આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડાની આદર્શ વિધ્યાલય ખાતે બેટી બચાઓ બેટી પઢાઓ દિવસની ઉજવણી અંતર્ગત પોસ્ટર કોમ્પિટિશન યોજાઈ. નારી વંદન ઉત્સવ અંતર્ગત આજરોજ બેટી બચાઓ બેટી પઢાઓ દિવસની ઉજવણી અંતર્ગત લુણાવાડાની આદર્શ વિધ્યાલય ખાતે પોસ્ટર કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ બેટી બચાઓ બેટી પઢાઓ વિષય પર ચિત્ર શિક્ષક પરમેશ્વર શુકલના માર્ગદર્શનમાં સર્જનાત્મક ચિત્રો તૈયાર કર્યા હતા. કરીએ.